સદગુરુ સંત સેલણસિંહ મહારાજ મળતા જ જેના અંતર પટના કપાટ ઉઘડી ગયા છે, જેમણે પરમ તત્વને જાણી લીધું છે, અનુભવ્યું છે, એવા સંત માતા સતી લોયણ એના દેહના પૂજારી એવા લાખાજીને સતના માર્ગની સાધના અને યોગની ક્રિયા સમજાવે છે. એ પરાવાણીને આપણે આજે વાગોળીએ. જીરે લાખા તન મન શુદ્ધ કરી તમે વચને ચાલો જી, તમે પાળો રે સાચી રેણી રે. જીરે લાખા વાદ વિવાદ નહીં એ ઘરમાં જી, તમે વાત જાણીને કરો રેણી રે. જીરે લાખા એક યોગ જેની બાર સે ક્રિયાજી, તમે એક ચિત્તે સાંભળો જી. જીરે લાખા આરે વાણી ક્યાંય નથી કહેવા જેવી જી, તમે જ્ઞાન હિમાળે મન ગાળો રે. જીરે લાખા પહેલી ક્રિયા ગુરુનું વચન છે, એવી બીજી આછનને જાણો જી. જીરે લાખા ત્રીજી ક્રિયા બ્રહ્મચર્ય પાળો જી, ચોથી ક્રિયા અમીરસ ચાખો જી. જીરે લાખા પાંચમી ક્રિયા તમે ઇન્દ્રિયોને જીતો જી, છઠ્ઠી ક્રિયા પવન થંભાવો જી. જીરે લાખા સાતમી ક્રિયા તમે મનને જીતો જી, આઠમી વાણી વિવેકમાં લાવો રે. જીરે લાખા નવમી ક્રિયા તમે સુરતાને સાંધો રે, દસમી ક્રિયા મૂળ દ્વાર બાંધો જી. જીરે લાખા 11મી ક્રિયા ચંદ્ર સૂરજને જાણો જી, 12મી ક્રિયા પ્રેમને જગાડો રે. જીરે લાખા એવી ક્રિયા જ્યારે ગુરુજી બતાવે જી, ત્યારે ફરી 84માં નાવે રે. જીરે લાખા સેલણસિંહની ચેલી લોયણ બોલ્યા ત્યારે ભવનો ફેરો ફાવે રે. એક બીજી વાણીમાં સંત માતા લોયણ કહે છે, જીરે લાખા ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો, તમે મન પવનને બાંધો જી. જીરે લાખા નૂતે નીરોને સુરતે પરખો જી, તમે સુતા શૂન્યમાં સાધો રે. જીરે લાખા નાદ બુંદની તમે ગાંઠ બાંધો જી, મૂળ વચને પવન થંભાવી રે. જીરે લાખા ઉલટા પવન અને સુલમાં લાવો જી, એવી રીતે એક ઘરમાં આવો રે. જીરે લાખા ઈંગલા પિંગલા સુષુમણા સાધોજી, સૂર્ય ચંદ્ર એક ઘરમાં લાવો રે. જી રે લાખા ત્રિવેણી તટમાં દેખો તપાસી રે, પછી જ્યોતમાં જ્યોત મિલાવો માં. જી રે લાખા અનભે પદને ઓળખવાને માટે જી, તમે જ્યોત ઓળંગી આઘા ચાલો જી. જી રે લાખા શેલણસિંહની ચેલી લોયણ બોલ્યા, તમે અકર્તાના ઘરમાં આવો જી. જી રે લાખા જીવદશાને દૂર કરો ને જી, તો અનુભવનું સુખ થાશે રે. જી રે લાખા દેહની ઉપાધિમાં જ્યાં લગી રહેશો જી, તો અવિદ્યા કેમ કરી જાશે જી. જી રે લાખા શત્રુ મિત્ર નહીં પક્ષા પક્ષીજી, એવી જાણીએ યોગીની યુક્તિ રે. જી રે લાખા સુરતા નિરંતર રહે તકત પરજી, તો જીવતા થાશે મુક્તિ રે. જી રે લાખા ધ્યાન ધરવામાં આળસ નવ કરશો જી, તમે સદગુરુ વચને ચાલો રે. જી રે લાખા નુરત સુરતમાં ખેલ ખેલો જી, તમે નિગુણ પદમાં મહાલો રે. જી રે લાખા યોગના પદની રમત છે અનોખી જી, તમે સદગુરુ શાનને જાણો રે. જી રે લાખા શેલણસિંહની ચેલી લોયણ બોલ્યા જી, તમે સમજીને મહાસુખ માણો રે. આ વાણીનો અર્થ આપણા સંતો ભક્તો કંઈક આવી રીતે કરે છે. સંત માતા લોયણ કહે છે, ઉલટા પવન એને સુલટામાં લાવો જી. સામાન્ય રીતે પવન ચાલુ જ છે, જે જણાય છે સુલટા, પણ યોગીઓ એને ઉલટા પવન કહે છે. ધ્યાન અવસ્થામાં જવા માટે મેરુદંડ દ્વારા પવન ઉપર આવે તો જ મૂળ ઘરમાં આવી શકાય છે, એને સુલટા પવન કહે છે. ત્રિવેણીમાં જ્યોત સાથે જ્યોત મિલાવવાની વાત કરી, તેનાથી પણ આગળ અકર્તાના ઘરમાં આવવા સંત માતા લોયણ લાખાજીને કહે છે. સંત માતા સતી લોયણ કહે છે, ધ્યાન ધરવામાં આળસ ન કરશો, તમે સદગુરુના વચને હાલો, તમે બીજી કોઈ વાદ વિવાદમાં પડશો નહીં, નહીતર ભટકી જશો. જીરે લાખા સાંભળવાનું ત્યાગી તમે ભજન કરો જી, એકાંત બેસી આસન સાધો રે. જીરે લાખા ત્રાટક મુદ્રામાં તમે લગાવો જી, તમે સંકલ્પ વિકલ્પને બાંધો રે. જીરે લાખા ષટમાસ કોઈની સંગે ન બોલો જી, તેમ પદાર્થ ભાવ પડતો મેલો રે. જીરે લાખા હું રે રાજાને આ છે મારી રાણીજી, સાધન કરવું હોય તો અહમ ભાવ મેલો રે. જીરે લાખા નિશંક થઈ તમે રહો ને એકાંતેજી, તો ધીરપણું ઉરમાં આવે રે. જીરે લાખા નુરતે સુરતે ત્રાટકને સાધોજી, તો ચક્ષુ બદલાઈ જાવે રે. જીરે લાખા પવન ઉલટાવીને દ્વાર જ ખોલોજી, તો યોગ મુદ્રા ઘર પાવે રે. જી રે લાખા જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ તુરિયાજી, તમે તુરિયામાં તાર મિલાવો રે. જી રે લાખા આઠે પહોર રહો અખંડ ઘરમાં જી, પછી નિકટ નહીં આવે રે. જી રે લાખા શેલણસિંહની ચેલી લોયણ બોલ્યાજી, તો કાળ કદી નવ ખાવે રે. સંત માતા સતી લોયણની આ વાણી તો વેદ ઉપનિષદનો સાર છે. માતા સતી લોયણ કહે છે કે હે લાખાજી, ભજન કે સત્સંગ ક્યાં સુધી સાંભળ્યા કરશો? હવે તો ગુરુની શાન મુજબ ધ્યાન સાધનાના માર્ગે ચાલવા લાગો, નહીતર અખંડ ઘરની ઓળખાણ થશે નહીં. આ માયારૂપી અંધકારમાં કાળનો કોળિયો થઈ જશો. આ કાળ સતત બધાને ખાઈ રહ્યો છે. મહાસતી માતા લોયણને આપણે ભાવથી વંદન કરીએ.